તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. આજે ગુજરાતમાં અગન વર્ષા જેવી ગરમી પડશે. બે દિવસ રાત્રે પણ ગરમીની અસર રહેશે જ. રાજ્યના બાર જિલ્લામાં હીટવેવની આગાહી, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડમાં હીટવેવની આગાહી છે. આણંદ, સુરત, સુરેન્દ્રનગરમાં પણ હીટવેવની આગાહી. પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં હીટવેવની સંભાવના. તો ભાવનગર, પોરબંદર, અમદાવાદમાં રાત્રિ પણ ગરમ જ રહેશે. અમદાવાદમાં પાંચ દિવસ ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ. ગાંધીનગર, અમદાવાદ, આણંદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રના વિસ્તારમાં ગરમીનો પ્રકોપ વધશે. સુરત, ભાવનગર, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. અમરેલી, જૂનાગઢ, પોરબંદરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ જેવી સ્થિતિ રહેશે. અમરેલી અને સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ નવ ડિગ્રી. પરંતુ આજે અમદાવાદમાં અગનવર્ષા જેવી સ્થિતિ સર્જાશે, એટલે કે આજે છેતાલીસ ડિગ્રી પણ ગરમી નોંધાઈ શકે છે. વલસાડમાં ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી, ભાવનગરમાં બેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ છ અને અમરેલીમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. તો જામનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ એક, જૂનાગઢમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું અને ભુજમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં અગનવર્ષા થાય તેવી સ્થિતિ છે. અમદાવાદ, ગાંધીનગરમાં રેડ એલર્ટની સ્થિતિ છે. તો રાત્રિ દરમિયાન પણ તાપમાન વધુ જ રહેશે, એટલે રાત્રિ પણ ગરમ જ રહેશે. સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. મેના અંતમાં જે પ્રમાણે સૂર્યનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને હવે રેડ એલર્ટ અમદાવાદ શહેરમાં આપવામાં આવ્યું છે અને જ્યારે રેડ એલર્ટમાં લોકો તપીને લાલ થઈ જશે તેવી સ્થિતિ છે. સાથે જ બારથી ચારમાં લોકોને કામની કામ વગર બહાર ન નીકળવા માટે અપીલ પણ કરવામાં આવી છે. સાથે વારંવાર પાણી કે લીંબુ શરબત, શેરડીનો રસ પીતા રહેવું જોઈએ, જેના કારણે ડિહાઇડ્રેશન જેવી પરિસ્થિતિ ન સર્જાય. હીટ સ્ટ્રોકના બનાવોમાં પણ વધારો થઈ રહ્યો છે, તો લોકો ઠંડક મેળવવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. વોટર પાર્ક જેવી જગ્યાએ અત્યારે ફરવા પણ જઈ રહ્યા છે.